શ્રી વાળીનાથ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025. મહેસાણાના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે શ્રી વાળીનાથ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વાળીનાથ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025માં મહેસાણા સહિત સમગ્ર ગુજરાતના રબારી સમાજના ક્રિકેટ પ્રેમીઓ માટે પ્રથમવાર ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી વાળીનાથ મહાદેવ ધામ તરફના મહંત પરમ પૂજ્ય શ્રી જયરામગીરી બાપુના હસ્તે ટુર્નામેન્ટના વિજેતા ખેલાડીઓને આશીર્વાદ તથા વિનર પ્રાઇઝ અને પ્રથમ નંબર આવનારા ક્રિકેટ ટીમને ટુર્નામેન્ટનો કપ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ ડૉક્ટર સંજય દેસાઈ, પ્રદેશ સંયોજક, માલધારી સમાજ, માલધારી સેલ પ્રદેશ સંયોજકની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. સમગ્ર ગુજરાતમાંથી રબારી સમાજના 38 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. મહેસાણા વાળીનાથ સેવા સમિતિ તથા સમાજના દાતાશ્રીઓ દ્વારા સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આપનો પરિચય આપજો અને આજે કયા પ્રકારનો કાર્યક્રમ યોજાયો?
મારું નામ ડોક્ટર સંજયભાઈ દેસાઈ, પ્રદેશ સંયોજક, માલધારી સેલ, ભારતીય જનતા પાર્ટી. મહેસાણા મહાનગરમાં આ વખતે રબારી સમાજની પહેલીવાર ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ છે. સમગ્ર ગુજરાતમાંથી 38 જેટલી ટીમોએ ભાગ લીધો છે. ક્રિકેટ એ સમગ્ર વિશ્વની અંદર એક લોકપ્રિય રમત છે. ભૂતકાળમાં પણ રબારી સમાજના કેટલાય છોકરાઓ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા રાજ્ય લેવલ અને જિલ્લા લેવલે રમી ચૂક્યા છે. એટલે આવનારા દિવસોની અંદર એક નવી ટીમ તૈયાર થાય, નવું યુવાધન તૈયાર થાય અને ક્રિકેટના માધ્યમથી આ યુવાનો રમત ગમત ક્ષેત્રે પ્રગતિ કરે, એ અનુસંધાને આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. મારી જોડે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સૌ દાતાઓ પણ ઊભા છે. હું દાતાશ્રીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ ટુર્નામેન્ટને અને યુવાનોમાં ઉત્સાહ લાવવા માટે એક પ્રેરણાદાયક કાર્ય કર્યું છે. આજે ફાઇનલ ટીમ રમાઈ રહી છે, ફાઇનલ મેચ રમાઈ રહી છે. હમણાં થોડી વારમાં રાજ્યસભાના સાંસદ ભાઈ શ્રી મયંકભાઈ નાયક પણ પધારવાના છે કે જેથી આ યુવાનોનો ઉત્સાહ વધે.
મારી અને વડીલોની આ યુવાનોને ખૂબ ખૂબ શુભકામનાઓ છે કે તેઓ આવનારા દિવસોની અંદર રમત ગમત ક્ષેત્રે ખૂબ મોટી સિદ્ધિ હાંસલ કરે અને ભગવાન વાળીનાથ મહાદેવ, અમારા બ્રહ્મલીન પરમ પૂજ્ય આદરણીય બલદેવગીરી બાપુના અને મહંત શ્રી જયરામગીરી બાપુના આશીર્વાદ આ ટીમને મળી રહે, સમસ્ત સમાજને મળી રહે એવી આજના દિવસે હું શુભકામનાઓ પાઠવું છું.
રબારી સમાજ માટે મહેસાણા મહાનગરની અંદર એક આનંદનો દિવસ છે કે પહેલી ટુર્નામેન્ટ અહીં રમી રહી છે. ટુર્નામેન્ટ પાછળનો હેતુ મારો પોતાનો ખૂબ હેતુલક્ષી છે. સુરતની અંદર 5 વર્ષથી હું ટુર્નામેન્ટ રમાડું છું અને એના અનુસંધાનમાં આ આયોજન મહેસાણામાં પણ કરેલું છે. અમારા યુવાનો વિરમભાઈ અને એમની આખી ટીમ, એક કેડર અમે તૈયાર કરવા માંગીએ છીએ કે દરેક ક્ષેત્રની અંદર, રમત ગમતની અંદર ખૂબ ઊંડો રસ લઈ અને રબારી સમાજનું નામ રોશન કરે એવી અમારી અપેક્ષા છે.
જય વાળીનાથ.
પરિચય આપી.
મુકેશ દેસાઈ, મારું વતન છે ભાંડુ, રહેવાસી અમદાવાદ. અને આજે જ્યારે મહેસાણાના આયોજકોને જરા આમંત્રણને માન આપીને જરા હાજરી આપી છે, આજે ખૂબ આનંદની વાત છે. ડે તો ક્રિકેટ ટુર્નામેન્ટ હોય છે જ, આજે નાઇટનું આયોજન કર્યું છે, એટલે હું ખરેખર આ મહેસાણાની અમારી ટીમને, વાળીનાથ યુવક મંડળ છે, જરા લગભગ 50 એક જણનું યુવક મંડળ છે, ખૂબ ગમે તે શિક્ષણની વાત હોય કાં તો પછી આવું રમત આયોજન હોય તો આ ટીમ અડધી રાતે ઊભી હોય છે. એટલે આ ટીમને અભિનંદન આપવા માગું છું કે જેને નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. અને જે આ ટીમ બ્લડ કેમ્પ બી, બ્લડમાં બી જ્યારે ત્યારે જો તો બ્લડની જરૂર પડે, કોઈ બી રબારી સમાજમાં કોઈ બહારથી એડમિટ હોય છે તો આ લોકો બી બ્લડનું આયોજન સરસ કરેલું છે, એટલે બ્લડમાં બી આ લોકો ઘણા બધા ઉપયોગી થાય છે. એટલે હું આ ટીમને જ ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું. અને રબારી સમાજના દીકરાઓ આજે ફાઇનલ છે, આજે અમે જોવા માટે આવ્યા છે, એટલે ખૂબ આનંદની વાત છે. જય હિન્દ, જય ભારત.
મહેસાણા વાળીનાથ સેવા સમિતિ, જે અમારા 50 યુવાનોનું ગ્રુપ છે, એ રબારી સમાજના વિવિધ, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ હોય, આ ક્રિકેટ મેચના માધ્યમથી સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી 37 જેટલી ટીમોને વાળીનાથ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના નેજા હેઠળ સમગ્ર ગુજરાતના રબારીને મહેસાણા બોલાવી અને એ રમતની સાથે સાથે સમાજનું સંગઠન પણ મજબૂત થાય એ હેતુથી આ ટુર્નામેન્ટ કરી છે. એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે જે ટીમ વિજેતા થવાની છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
हुकुम, टाइगर का हुकुम।